મારું બેટું જાવું છે ગોમતરે, નદી પશો ગાડી લઈને આવ્યો નથી ને હારું થાહે બ્રો, આજ તો મોડું તો શું કરશે હવે? કાઠું કર્યું છે આજ તો.
કાકા હું આવું ગમો ઓટો મારતા આવું.
ચે હેડ્યો ભાઈ? કેમ બેટા?
કાલે યાર તો ઘણા દાડા થઈ ગયા છે.
એવું છે એમ?
ઓવે
દાદા મો તો ગોમતરે એટલે હટ આવજો રા પાછા.
એ સારું.
હો.
હા, જેનો બાપ માથા ભારે એનો બેટો માથા ભારે.
તો વરસાદ આવે છે ને રાયડો વાવો છે ને વાવા જેમ લાગતું નથી,
તો શું હું તો રાયડો લાગે વપરાય એમ નથી.
વવરા એમ છે નહીં લાગે, કાઠું કર્યું
બે તો
એટલે ક્યાં હેડ્યો?
કેમ ના?
ગમે તે તો તારે શું,
આ ભાવ આ બટન ને બટન ને જેવો ખોલીને ફરી દે, બાપના પૈસે રખડે છે.
આ ભણો, આ બાપના પૈસા બાળા ઉડાડ્યા વળે. આ ભણો,
તારે શું ગમે તે કરું હું.
આ વટ બટ નથી રાખવાનો, આ બટન બટન વાહીને ફરો.
આ નહીં રાખવાના, બટન બટન વાગો.
આ તો મારા બાપના પૈસે રાખું વટ
આ ભણો આ ચમચી બોલે છે, ભણો આ ભણો ચમચી બોલે છે.
હે આ ભાળો, આ હે આ ભાળો બોલતા જ નથી શીખડાય એને બાપે.
એને બાપીએ શું છે સંસ્કાર આલ્યા છે?
છે ને બાકી
આ ભણો નેકલ નેકલ ઓળે નેકલ
નેકલ નેકલ જોન માનો હેડ.
પણ મારા કાકાને કહી ગયું કોઈ નું ઉભા રહો,
આ ઓય ઊભા થા, કતરામાં જાડતો
દા નેકલ તું નેકલ દા અમે ઉભા ઉભા લીને તાર બાપા લા.
તું કાળિયો બે નું ઉભા રહો.
હો દાદુ.
આ ઉભા અમે લીને આયા.
ખતમ, bye bye, tata, good bye.
હવે આજકાલના છોકરાનો પાવર ભાવ.
આ પાવર તો ભાળો.
મારું બેટું છોકરો હજી આવ્યો નથી, ડાલાવાળો આવ્યો નથી, નારું આજ તો ગોમ દવાનું મોડું થાય બ્રો.
अभी मजा आएगा ना भिड़ो।
તો એટલે આવ્યો તો ને ચમ એટલે રોતો રોતો આવે છે? ચમ એટલે રોતો રોતો આવ્યો?
કાકા પેલે કાળીએ ને ટુમલે માર્યો.
અલ્યા તે તો મારી આબરૂ ગઢવરાઈ, આબરૂ આબરૂ ગઢવરાઈ. દા મારી ના હેઠ, માર્યા વગર ઘરે ના આવતો. હેઠ બ્રો.
આજ તો હમણાં ગોમમાં હમણાં બધાને મારવાનું. આજ તો મારા કાકે કીધું છે કે ગોમમાં બધાને મારી નાખ. આજ તો હમણાં બધાને મારવું મળે. શું કેવું કેમેરામેન? મારા કાકે કીધું છે ને મને હમણાં બધાને મારું ગોમમાં.
હા કીધું કીધું.
આજ તો હેડો તમે. મારા કાકે થોડું ખવડાવી દે બધું. એટલે ઉપડે બસ નીકળો નીકળો.
ઘરે દાદા.
આ ઓય ટેણી, ઓય ટેણી, તે ઉપડ્યા
લે ગમત આવું.
કોમમાં ઉપડ્યા છે જગન. કાકે કીધું બધા ગાધી કોમ તો આવી. હવે કાળિયાનો સુમલાનો વારો આ રહ્યા.
તમે પાછો આવ્યો.
ચમ પાલો આયલા?
એન દાડે મારી ગયા હતા.
માર્યા તા તું એન દાડે પાવર કરતો હતો.
મારે દાડે
દાદા તમારે માર ખાવાનો દાડો.
ચમ ચમ મારશે.
હા ચમચમ મારજો હતાડ.
હા
આ ભળે આ ગતું લાજ થોડી
ભાળો ભાળો ગત્તુ આબરો સંસ્કાર શું આલ્યા બાપે?
માર બાપ જ માર દેવો છે.
હમણાં ઉભા રહો, બાપાની વાત.
હવે મરિયલ લીધો તાર બાબા.
આઈ નતા હવે એન દાડે મારી ગયા હતા.
હા, હમણાં વાત હમણાં તાર બાપાની વાત બોલ.
એ હમણાં તાર
માર બાપ એમને એમ જીમમાં ન મિલ્યો મને.
આ તો છોકરાને ગોમમાં મેલ્યો છે, પણ હવે શું કરીને આવે છે? વળથી માર ખાઈ ના આવે તો તો સારું છે. આ આવ્યો.
કાકા બદામ ખવડાવી હતી મેડમ, બધાને ગોમમાં માર્યા છે.
હા, ઓએ શાબાશ શાબાશ.
તો
આમ હવે ગોમમાં આપણો દબદબો રહેવો જ હોય. આવો
મારો બાપ માથા ભારે એટલે એનો છોકરો હા માર્યા એવા લાફડાયા છે ને આજ તો.
બેટોય માથા ભારે. હા, બસ બસ લાફડાઈને આવ્યો ને બસ બેટો.
આખા ગોમ ને માર્યા. તમે તો ખાલી કાળિયા ને પેલા ને જ કીધું તું મારવાનું, બધે માર્યા.
અરે અરે સો અરે સો માર્યા બેટા.
હમ
હું તાર બા ને બેઠો બેઠો તને કોઈ ના થવા જ્યું.
હમ હમ
હા, ખબર પડે બેટા ગોમ વાળા નહીં. શું કેવું?
તો બધે માર્યા.
બસ આવો આવો જ રહેવાનું, કદી કોઈની માર ખાઈ ના આવવાનું.
કાળિયા ને સોમળાને તો ખૂબ માર્યા.
બસ તો ખૂબ માર્યા ને, આવી રીતના મારવાના જ બેઠા.
તો પછી હવે કાકા વધારે થોડી બદામ લાવવી પડશે, મારે થોડી બોડી ઘટી ગઈ છે.
હા હા, એ તો તાર બદમ લાઈન તને ખવડાવી ગયા હેડ હો. હા, રેડી.
જાવું છે પેથા અહીંયા ઢોલચી પડી છે લેવાન હોજે ભજન છે. પેથા અહીંયા ઢોલચી પડી છે, પેથો લઈને ગયો છે વેલો હજી હાલતો નથી.
કેટલા ભગત બા?
અરે બટી પેથા અહીંયા જવું છે, ઢોલચી પડી છે લેવા જવું છે.
ચા
તમે
બેડો અમારે પેતા અહીંયા આવું છે, પેતાના છોકરાને હોળફો હાલવા આવું છે.
અમારે અહીંયા આવે પેથા અહીંયા
જામ શું કર્યું બટી?
લાફડા મન તે
પેતાના છોકરો બધાને લાફડાવે છે એટલે
ઓહો, એની એટલી હિંમત કે ભજન લાભ આવે.
ઓવે
લે હાડો
હમણાં પેથાના પેથાના છોકરાનો ગારો ગાઢો પર હમણાં બાળો
બેટા તું મારીને તો આયા છે, પણ બેટા ઓળભો હાલવા આવે ને હમણાં, ઓળભો હાલવા આવે ને એ અંદર લાફડાવા દે. આ તો આપણે બે ભેળા થઈને હમણાં લાફડાવા.
એને મને માર્યો છે એટલે પછી હું તો કાકા મારું
ના ના, મારો કાયદેસર મારવા પડે પડે, એમાં તો શું છે?
લાફડા આવશે જ ને, વધારે બોલી છે તો મારશે.
આવ આ ભલા, હા ભલે ભગત ને ભગત ને ભેળા પેલી.
ભગત ઠપકો આલો ને, ઠપકો આલો થોડો.
ઠપકો આલું પેથા
આવો ભગતબા.
તો અભળું આ બધું ગામમાં તાર છોકરો કે આખા ગામમાં કે આખા પપડ આવે છે?
શું? અરે છોકરા તો એ તો આખી આ બે ની કે લાફડાય, પછી છોકરો ઘરે રોતો રોતો આવ્યો. મેં કીધું તા તો અમલ થઈને લાફડાય. એમાં તો શું,
એટલે તારે છોકરા તારે છોકરા જેવું થવાનું.
એમાં તો શું, મારા છોકરા મારે તો હું તો લાફડાવાનું જ કોણ ભગત.
છોકરા ભગત ગોમમાં રખડે છે.
ગામમાં હાલી હેડ્યા છો તમે બી.
હવે બટન ખોલીને ભરે ગોમમાં.
પેલા તારો વખો હતો, હવે તારા છોકરાનો વખો.
ભગત
હવે ભગત ઈ તો તમે બધો ઠીક છે
માર બાપાને પૈસા ગણાય ખરું જ ને.
પૈસાનો પાવર ના રાખો
હો ભગત, હવે તમે વધારે મત બોલો હો બારા, ના કે તમને લાફડાયું.
નકે.
ભગત બા હો, હવે વધારે ના બોલતા.
પેથા તમારો શું વિચાર છે? મને મારવાનો વિચાર છે?
ઓવે ભગત બા, તમે તો ઓય હાસી છે માયા.
એટલે ચમ આ ભારત ખરી હુજવાળી, આપડા હુજવાળ્યા જેવા માર્યા,
આ ચેવા મારા ભાળો બાબા છોકરા ચેવા માર્યા છે અમને તો.
એટલે તમને હમણાં ઉદવાડ છુપરામાં આમાં આમાં બેહી રહ્યા ઊભા રહેતો ન કે.
કેવા માર્યા છે ભારત ખરી.
આ ભાળો કે આ ચું કરે ભાળો આ ચંદી.
હો હવે તું ચૂપચાપ ઉભા રહો તમે.
આ ભાળો બે જણા તો બીજા આયા.
આ ભલા ભલા બે બીજા હોય જ ને તો તમે
આ તો અમને લાપડીને આવ્યો છે.
એટલે
મારો તો લાફડાવાનું જ છે.
ભગત બા કોક કો હોય ને.
બટી તમને લાપડા. એટલે પેથા તમારો તો આકા પાસે ઓલ્યા ગામમાં.
એટલે હેડ તે ઓય
એટલે એ બટી ઘંટો છું ને, એ બટી, એ બટી એ.
એટલે હો.
હટ હેડ ઉધી.
કાકા
હા
એનર્જી ઘટી ગઈ.
તો આપણે હમણાં હેડ બધું ખવરાઈ ગયું, એનર્જી ઘટી ગયું હેડ તરી.
હેડો
અમે તે હમણાં ગોમમાં હાકા પડાઈ દીધો છે. હેડ બધું ખવરાઈ ગયું હમણાં.
હેડો ઘરે.
આવ હેડો.